શેખા ગોરે એની સાધના કરી. એ હાથમાં લાકડી, પગમાં મોજડી, એ દાદા, એ દાદા, હાથમાં લાકડી, માથામાં પાઘડી, પગમાં મોજડી, રમે મારો ઝાલનો જાયો. ખીમડિયો ખીમડિયો હું કરું? હે મારા દાદા, ફક્ત ને ફક્ત એક શેખાનો હાથો હાથ લાડવો જમ્યો હોય તો આમાં કોઈના કાંડે ખીમડિયો હોય ને મને અસલ શાન બતાવે, અસલ શાન બતાવે તો હું એમ પગે લાગુ મારા દાદાને. માં તો મારો ઓરિજિનલ મારો શેખાનો સાહેબો હોય ને કે ભલા માણા હું અસલ ખીમડિયો છું, આ રે મારી શાન. વાહ વાહ વાહ, શાન. ધન્યવાદ. અમે તો એને પગે લાગવા વાળા ભલા માણસ છીએ. હા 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 હા. બાકી જેના કાંડા ખીમડિયા ઝાલ્યા હોય એના મેલવાના વધાડ ન હોય. ક્યાંય કાપડે આવ્યો હોય, ક્યાંય આહુડે આવ્યો હોય, ક્યાંય અંબોડે આવ્યો, ક્યાંય સોટલે આવ્યો, ક્યાંય થાપે આવી ગયો હોય, પણ શેખાઈએ તો ખરેખર હવાશેર લાડવા દીધા હોય અને એની અહીંયા મકવાણા પરિવારની માલપા શેખાઈએ જો થાપો માર્યો હોય, થાપાનો ખીમડિયો બેઠો હોય, મકવાણાનો સો મહિનાનો છોકરો જગતના શોખની માલપા વયો જાય અને એને કડવો કાટવો લાગવા દઉં ને તો તો મને શેખાના ખીમડિયાને ખોટ લાગે, ખીમડિયાને ખોટ. આર્યનભાઈ સોલંકી મહાણી મેલડીના નામ ઉપર એક એકસો એક રૂપિયા આવે. વાહ બાપુ. પણ જો ખરેખર મારો ખીમડિયો હોય બાપ, ખીમડિયાની શાન શું છે, ખીમડિયો કઈ રીતે આવ્યો? એ ભાઈ પેડવાળાને નકર આપણે બંધ કરાવી દઈએ વગાડવાનું, થોડાક પેડવાળાથી આગળ.
આજ જેટલો કંટાળો આવ્યો છે ને અમને એટલો ક્યાંય નથી આવ્યો. આપણે તમે તમારે બંધ કરી દઈએ, તમને કાંઈ વાંધો હોય તો. એ એ મારો જાહલનો જાયો રમે રે, એ મારો શેખાનો સાહેબો રમે. નમળે ક્યાંય બાપુ? એ રમે ખીમડીયો ને રમે રે ભીમડીયો, એ મારો જાહલ જાયો હાલે રે ખીમડીયો. એ એ ભેળી અઢીરે આખરી લાવ્યો, એ ભેળી અઢીરે આખરી લાવ્યો. સાધના કરી એની સેવના કરી, મારા શેખા દાદાએ સાધના કરી. એ એને કાય નો કહેવાય, દાદાનો ચાળો નો કરાય મારા, એ મારા જાહલ ના જાયા ને કાય નો કહેવાય. એ મારી જૂનાની નો રાજા, એ મારી જૂનાની પ્રોળ નો રાજા. ખીમડીયો ખીમડીયો હું કરું આમાં ઓરિજિનલ ને ભાળો નહીં ક્યાંય, ભાળો નહીં ક્યાંય. લા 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 લા. બા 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 બા. આવી જ રીતે મારે એક જગ્યાએ વાત થયા હતા કે આમાં ઓરિજિનલ ખીમડીયો ક્યાંય ભાળ્યો નહીં. મેં આવી રીતે બેનું બેઠ્યું ને એમાં એસી વરીની ડોહીએ ખોખારો માર્યો કે આ જોઈ લો ઓરિજિનલ, કાપડામાં આવેલો છું. અમે એને પગે લાગી. ખીમડિયા દાદાના નામ ઉપર એકસો ને એક રૂપિયા. હરેશભાઈ મોજીલા મામા ઉપર બસો રૂપિયા અને હુરાપુરા દાદાના નામ ઉપર એક એકસો ને એક રૂપિયા. વાહ ભાઈ ભાઈ ભાઈ, જો ડોહિયું ખોખારા ખાઈને ભલા માણા ખીમડિયાના દર્શન કરાવતી હોય તો તમારામાં ભક્તિ છે કે નથી? ક્યાં ગઈ? હા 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 એમ જોઈ દાદા, ભલાઈ બાપ ભલાઈ. હા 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 એ મારો એ મારા શુભમ ખેતરિયાનો રાજા, ખીમડિયો શુભમ ખેતરિયાનો રાજા. એ રમતો આવે રે વીર રમતો આવે મારો, આવે મારો, એ મારો જાલનો જાયો હાકલે હાલે. પાર્થ હિંમતભાઈ ભાસ્કર, હા મારો ભાસ્કર, હા નગા દાદાની પાઘડીમાં બસો ને એક રૂપિયા. વાહ બાપુ વાહ, ભલાઈ બા ભલાયું. હા બાપા હા, હા બાપા હા ભલાયું. વાહ બાપુ વાહ. હાલો ભાઈ, ઊભા થયા હોય તો જલ્દી આવવા જો કાંઈ. હડકમય મેલડીના નામ ઉપર એક એકસો એક રૂપિયા. ખીમડિયા દાદાના નામ ઉપર બાપભાઈના એકસો એક રૂપિયા.
પારગરી તેજાભાઈ, પારગરી મેલડીના નામ ઉપર તેજાભાઈના એક એક સો રૂપિયા. વાહ બાપુ વાહ, ભાઈ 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 ભાઈ, વાહ બાપા. હા, એ ક્યાં ગયો મારો?